શું આવી રીતે ભણશે ગુજરાતના બાળકો? સરકાર દ્વારા આપવામાં આવતા પાઠ્યપુસ્તકો થરાદના એક ગોડાઉનમાં કેવી રીતે પહોંચ્યા? બાળકોને આપવામાં આવતા પાઠ્યપુસ્તકો પસ્તીમાં કોણે આપી દીધા? સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓને મફત શિક્ષણ મળી રહે અને સરકારી શાળામાં અભ્યાસ કરી શકે તે માટે સરકાર વિવિધ શિક્ષણ નીતિઓ અમલમાં મૂકતી હોય છે. જો કે કેટલાક શિક્ષણ જગતના ભ્રષ્ટાચારીઓ સરકારની મફત શિક્ષણની યોજના ઉપર પાણી ફેરવી શિક્ષણનો વેપાર કરી નાખે છે. ત્યારે ગતરોજ થરાદના કેઆર ટ્રેડર્સ નામના ગોડાઉનમાંથી શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ધોરણ બે, ત્રણ, પાંચ, છ, સાત, આઠ અને દસના પાઠ્યપુસ્તકો મોટી સંખ્યામાં કોઈ સરકારી શાળાએ બારોબાર પસ્તીમાં વેચાણ કર્યાનું સ્થાનિક મીડિયાને ધ્યાને આવતા જિલ્લા શિક્ષણાધિકારીએ સમગ્ર મામલે તપાસનો આદેશ આપ્યો છે. ઘટનાને પગલે તાલુકા શિક્ષણાધિકારી અને બીઆરસી કોઓર્ડિનેટર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાઠ્યપુસ્તકો અને સ્વાધ્યાય પોથીઓ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
આ પુસ્તકો મળી આવ્યા છે, મેં આજે જોયા, બરાબર. લગભગ પાંચસોથી પુસ્તકો છે. આ પુસ્તકો એ તપાસનો વિષય છે, ક્યાંથી આવ્યા છે એ અમને કશું ખબર નથી, બરાબર. બીઆરસી ભવન પરથી વિતરણ થાય છે, બરાબર, એ વાત સાચી છે, પણ કયા ક્યાંથી આવ્યા છે, કયા તાલુકાના છે, એ બધો તપાસનો વિષય છે. તપાસ કરી અને ઉપર અમે યોગ્ય રિપોર્ટ કરીશું.
શું કાર્યવાહી કરશો આગળ?
એ તો ઉપરથી ડીપીઓ સાહેબ કાર્યવાહી કરવાની થશે, અમે એ રિપોર્ટ સાહેબને કરીશું.
મારા ધ્યાને આજે આવ્યું હતું કે થરાદની અંદર જે સરકાર દ્વારા મફતમાં અભ્યાસ મળી રહે વિદ્યાર્થીઓને, તેના માટે જે પુસ્તકો આપવામાં આવતા હોય છે, તેમાં સ્વાધ્યાય પોથીઓ છે કે આવા બધા પુસ્તકો છે જે સરકાર દ્વારા મફતમાં આપવામાં આવતા હોય છે. વિદ્યાર્થીઓને, ગરીબ વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ ન પડે તેના માટે સરકાર દ્વારા જે સ્કીમ ચાલુ કરવામાં આવી છે, એના અંતર્ગત મફત શિક્ષણ માટે કરીને જે પુસ્તકો આપવામાં આવતા હોય છે, જે આજે અમારા ધ્યાને આવ્યું છે કે પસ્તીમાં ભરાવવામાં આવ્યા છે. બહુ દુઃખદ ઘટના છે. વિદ્યાર્થી પરિષદ આ બાબતે જો પૂરતી તપાસ નહીં થાય તો આગામી આગામી સમયમાં આંદોલન પણ કરશે અને જે ઘટતી કાર્યવાહી કરાવવી પડશે એના માટે કરીને વિદ્યાર્થી પરિષદ કાર્યવાહી કરાવવા માટે તત્પર રહેશે અને એમાં કડકમાં કડક કાર્યવાહી કરાવવામાં આવે, જે તે કર્મચારી, અધિકારી હોય કે કોઈ પણ હોય તેને છોડવામાં ન આવે તેવી અમારી માંગણી છે. અને જો એમાં પૂરતી તપાસ નહીં થાય તો વિદ્યાર્થી પરિષદ સાંખી લેશે નહીં.